મિત્રો, આજે સાંભળીશું મહામાયા જોગમાયા નવદુર્ગા માનો એક એવો સ્તોત્ર સ્તુતિ કે જેનું નિત્ય ગાન કરવામાં આવે તો બહુ જ ફળદાયી છે અને નિત્ય સાંભળો તો પણ એટલું જ ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, જે કોઈ વ્યક્તિ પોતાનું ભલું ઈચ્છતો હોય અથવા રોગ અસાધ્ય થઈ ગયો હોય, એટલે કે કોઈ દવા લાગુ ના પડતી હોય, તો આ શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રનું વિધિ વિધાનપૂર્વક શ્રવણ પાન કરે છે, ગાન કરે છે, તો એવા શ્લોકોમાં ભગવતીએ કહ્યા છે કે શરીરના તમામ રોગ દોષ દૂર થાય છે. તો મિત્રો, દરેક વ્યક્તિએ આ સ્તોત્ર, આ સ્તુતિનું શ્રવણ કરવું જોઈએ અથવા સાંભળવી જોઈએ. મિત્રો, આ સ્તુતિ, આ સ્તોત્ર સ્વયં માં ભગવતીએ કહ્યો છે, જે દેવોને પણ દુર્લભ છે. મિત્રો, મા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવા માટે ઘણા માઈ ભક્તો શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરે છે. આ સ્તોત્ર પાઠને ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, માન્યતા છે કે આ સ્તોત્રના પાઠથી વ્યક્તિના જીવનમાં આવનાર બધી મુશ્કેલીઓ દૂર થાય છે. મિત્રો, ભગવાન શિવજી કહે છે કે શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરનારને દેવી કવચ, અર્ગલા, ક્લિક, રહસ્ય, સુકન, ધ્યાન, ન્યાસ અને અહીં સુધી કે અર્ચન કરવાની પણ જરૂર નથી. ફક્ત શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રના પાઠ માત્રથી Durga saptshti ચંડી પાઠનું ફળ પ્રાપ્ત થઈ જાય છે અને આ એક માત્ર સ્તોત્ર સંપૂર્ણ ચંડી પાઠ બરાબર છે. તો મિત્રો, જો કોઈ વ્યક્તિ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી સ્નાન કર્યા બાદ ઉત્તર દિશામાં જમીન પર બેસીને પવિત્ર થઈને પહેલા આચમન કરો, પછી કેટલા મંત્રનો પાઠ કરશો તેનો સંકલ્પ લો, પોતાની મનોકામનાઓ પણ મનમાં બોલો અને આ સ્તોત્રનો પાઠ ઓછામાં ઓછો અગિયાર વખત કરવો. શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રના પાઠના કારણથી ઘરમાં ઉન્નતિ, ખુશાલી, મનોકામનાઓ પૂર્ણ થાય છે. કોઈ પ્રકારની ઘરમાં નકારાત્મક ઉર્જા, રોગ, મુશ્કેલી નથી આવતી. વિધિ વિધાનપૂર્વક શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાથી ખૂબ જલ્દી ઈચ્છા અનુસાર ફળોની પ્રાપ્તિ થઈ શકે છે. બ્રહ્મ મુહૂર્ત વખતે આ પાઠ કરવો ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. મનને શાંત રાખી એક ચિત્તે શ્રદ્ધા અને વિશ્વાસથી જે કોઈ વ્યક્તિ આ સ્તોત્રનો પાઠ કરે છે તો તેના પર અને તેના પરિવાર પર માં નવદુર્ગાની સદાય માટે અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે છે. તો મિત્રો, હવે સાંભળીએ શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્ર. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આ શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રના વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને માઈ ભક્તો આ વિડીયોનો લાભ લઈ શકે. અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા અવનવા વિડીયો જોવા મળતા રહે. તો હવે સાંભળીએ શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રમ.
ॐ siddh kunjika stotram मा शिव उवाच।
ॐ शृणु देवी प्रवक्ष्यामि कुंजिका स्तोत्रम् उत्तमम् येन Mantra प्रभावेण चंडी जापा शुभो भवेत्। न कवचं नार्गला स्तोत्रं न कीलकं न रहस्यकं न सूक्तं नापि ध्यानं च न न्यासो न च वार्जवम्। कुंजिका पाठ मात्रेण दुर्गा पाठ फलं लभेत। कुंजिका पाठ मात्रेण दुर्गा पाठ फलं लभेत।
अति गुह्यतरं देवी देवानामपि दुर्लभं गोपनीयं प्रयत्नेन स्वयं नीरिव पार्वती मारणं मोहनं वश्यं स्तंभनोच्चाटनादिकं पाठमात्रेण संसिध्येत् कुंजिका स्तोत्रमुत्तमम्। अतः मन्त्रः।
ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चै ॐ ग्लौं हुं क्लीं जुं सः ज्वालय ज्वालय ज्वल ज्वल प्रज्वल प्रज्वल ज्वल हं सं लं क्षं फट् स्वाहा। नमस्ते रुद्ररूपिण्यै नमस्ते मधुमर्दिनी नमा कैटभहारिण्यै नमस्ते महिषार्दिनी नमस्ते शुंभहंत्रे चानि शुंभासुरघातिनी। जाग्रतं हि महादेवी जपं सिद्धिं कुरुष्व मे। ऐंकारी सृष्टि रूपायै क्लींकारी कामरूपिण्यै ओम क्लींकारी कामरूपिण्यै बीज रूपे नमोस्तुते। चामुंडा चंड घाती चा यैकारी वरदायिनी विच्चे च भयदा नित्यं नमस्ते मंत्र रूपणे। धाम धीम धुम दुर्जटे पत्नीं वाम वीं वुं वागदीश्वरी क्राम क्रीं क्रोम कालिका देवी साम सीं सुम मे शुभं कुरु। ओम साम सीं सुम मे शुभं कुरु।
हुम हुमकार रूपिण्ये जम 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 बनादने भ्राम भ्रीं भ्रूं भैरवी भद्रे भवान्यै ते नमो नमः।
ओम आम काम चाम टाम तम पाम यम सम वीम दोम ऐं वीं हं क्षं दिजाग्रं दिजाग्रं त्रोटय त्रोटय दीप्तं कुरु कुरु स्वाहा। पाम पीं पुं पार्वती पूर्णा खां खीं खुं खेचरी तथा सां सिं सुं सप्तसती देव्या मंत्र सिद्धिं कुरुष्व मे, मंत्र सिद्धिं कुरुष्व मे।
इदं तु कुंजिका स्तोत्रम इदं तु कुंजिका स्तोत्रं मंत्र जागर्ति हेतवे अभक्ति नैव दातव्यं गोपितं रक्ष पार्वती।
ॐ यस्तु कुञ्जिकया देवी हीनां सप्तशतीं पठेत् न तस्य जायते सिद्धिं रण्ये रोदनं यथा। अतः सिद्धिकुञ्जिका स्तोत्रं रौद्रयामले गौरीतंत्रे शिव पार्वती संवादे माता महाकालीस्य सिद्ध कुंजिका स्तोत्रम अर्पणमस्तु। बोलिए श्री महाकाली मातनी जय।
ઓમ નમઃ શિવાય ચ.
તો મિત્રો, આજે આપણે સાંભળ્યો શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્ર. મિત્રો, આ શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્ર પાઠ જે આપણને સાંભળવા મળ્યો તેમાં અમને સહયોગ મળ્યો છે મથુરા નિવાસી શાસ્ત્રી શ્રી પ્રદીપ બાપુનો. મિત્રો, તેમનો પણ હું દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો મિત્રો, હું આશા રાખું છું કે આજનો વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ માઈ ભક્તો પર મા નવદુર્ગાની કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહે એ જ પ્રાર્થના સાથે આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય નવદુર્ગામાં, જય રામદેવ પીર મહારાજ, હર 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 મહાદેવ હર.